જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારા ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે સવાર સવારનો પાછો વહેલો ઉઠી ગયો છું મેં, તૈયાર થઈને નીકળી ગયો છું કોલેજ જવા માટે. આજે પાછું કંઈક નવું શીખવા મળશે કોલેજ જઈને. એક્ઝામ તો આ લોકો લે ત્યારે લીધી કહેવાય. ત્રણ દિનો કરીને આવ્યા હતા ને હવે તો મને એવું લાગે દસ પંદર દિવસનું થઈ જશે. અહીંયા એક્ઝામ લેતા નથી, એક્ઝામ લઈ લે એટલે પછી ઘરે આપણે તો પહોંચી જાય કોલેજમાં. વિશાલભાઈ આપણી વાટ જોતા હશે, બીજા મિત્રો પણ આવી ગયા હશે, તો ફટાફટ કોલેજ પહોંચી જઈએ.
પછી મિત્રો, હું કોલેજ પહોંચી ગયો હતો અને અમે કોલેજ પહોંચી ગયા, હાજરી પુરાવીને પછી અમને લઈ આવ્યા ગ્રાઉન્ડ ઉપર. આપણી કોલેજ જ એવી છે ને, એટલે આપણે તો મેન તો રમત ગમતનું તો હોય, તો ગ્રાઉન્ડ ઉપર આવીને અમારી રનિંગ ચાલુ કરાવી દીધી અને અમને વોર્મઅપ કરાવ્યું. પછી અમને વોર્મઅપ કરાવીને જિમ્નાસ્ટિકમાં લઈ જાય એમ હતા.
આવરત છે, રોજ આવરત છે બધું.
બધા ભાઈઓ સૂર્ય નમસ્કાર શીખ્યા.
અમારા વિશાલભાઈ
આવડતું એક નથી પણ શીખ્યા બધા. ને અમે બધા જિમ્નાસ્ટિક માટે આવ્યા છીએ. મને તો આવડી ગયું, તમને ભલે ના આવડે ભાઈ. આપણે આજે સૂર્ય નમસ્કાર શીખ્યા.
તમે આજે
શીખવાનું આવતું હશે વાલા, મને તો બધું આવડી ગયું હે. ઊભી ખાટલી, આડી ખાટલી. આજે અમારે કઈક ઊભી ખાટલી ને આડી ખાટલી, ઊભી ખાટલી ને આડી ખાટલી ને કંઈક શીખવાનું હોય. એમ કૂદવાનું ને આમ કૂદવાનું ને કૂદવાનું છે આમાં તો એમાં. આ અમારે છોકરી એને શીખવાનું હોય પરી ડાન્સ, પણ આ પરી ડાન્સ અમારો પરો હે, પાપાનો પરો હે, પાપાનો પરો હે. ડાન્સ તો કર, ડાન્સ તો કર, ડાન્સ તો કર,
ઉતરી જા.
આજે ડાન્સ કરવાનો તો કર. બારી ખોલી નાખો ભાઈ, પાપાનો પરો. હા ભાઈ.
સીધો થા. હા, બસ કમ્પ્લીટ. મજબૂત ભાઈ.
પછી આજનો કોટા પૂર્ણ કર્યો અને પછી અમે બહાર આવ્યા હતા. બીજા ભાઈઓ વોલીબોલ રમતા હતા, તો અમે થોડી વાર એની સાથે લાગી ગયા વોલીબોલ રમવા માટે.
રાહુલ જોરદાર હો રાહુલ.
આવી ગયા હતા કોલેજમાં સેશન પૂરું કરીને મિત્રો સાથે ગાર્ડનમાં ફરવા માટે. હવે અહીંયા ફોટા પાડશું અને રીલ્સ બનાવશું. આ બધો અમારો ડિપાર્ટમેન્ટ ના અલગ અલગ ભાગ છે. આ ત્રણ અઘરી નોટું આવે રહ્યો, નવરી નોટું.
એક લઈ લે, એક હંગાત લઈ લે.
આ ત્રણે નવરા હે અમારા, કાંઈ કામ કરવું નથી ને આખો દી શું કરવું હે મને ખબર હે. તમે ક્યાં આટા મારો રા, સાચું ના બોલો રાવ મને મારા ભાઈ. સારું લોકેશન જોઈને હવે અમે રીલ શૂટ કરી લઈએ.
અમને બાઈક આવડતી નથી, કોમન થોડું થોડું શીખીએ છે.
તો આ ફોટા પાડી લઈ અને પછી જવાનું છે અમારે કેફે.
બોમ્બે નહીં જવાનું, સિંધવાઈ જવાનું.
બધા મિત્રો સાથે ગાર્ડનમાં ફોટા પાડી લીધા, રીલ બનાવી લીધી અને હવે આવી ગયા છીએ શિંધવાઇ માતાજીના મંદિરે દર્શન કરવા માટે બધા મિત્રો સાથે. અને આપણો એક ભાઈ પાટણનો છે, અને થોડી ઘણી સ્ટોરી કઈ ખબર છે આની, એટલે દર્શન કરી લઈને એની જોડેથી સ્ટોરી પણ આપણે સાંભળી લઈ. અને આ શિંધવાઇ માતાજીનું મંદિર બિલકુલ અમારા શું કહે મેઇન ગેટની સામે જ છે. અમારા એચએનજી નો મેઇન ગેટ પરફેક્ટ આની સામે છે. હવે દેખાય છે એચએનજી નો ગેટ. અને આ છે શિંધવાઇ માતાજીનું મંદિર, મહાદેવનું મંદિર છે. આગળ શિંધવાઇ માતાજીનું મંદિર છે. હા, શિંધવાઇ માતાજીના દર્શન કરવા માટે આ છે અમારા મિત્ર પાટણના, એને થોડો ઘણો આમ ઇતિહાસ શિંધવાઇ માતાજીનો ખબર છે, અમને થોડુંક કહેશે. કૂવો છે શિંધવાઇ માતાજીનો, તમને બતાવી દઉં મિત્રો. અને આગળ છે શિંધવાઇ માતાજીનું મંદિર.
ઉપર ચડવાની મનાઈ નથી, ચડી જાઉં? હા, વાવ જ પેલા જોઈને આપણે. ઓ વાવ છે, અંદર જવાતું લાગે અહીંયાથી.
બંધ છે અડધેથી, અડધેથી બંધ.
હે, ઉપર જે જવા. અચ્છા, અંદર અંદરથી જવાતું હશે કાં પણ મંદિર અંદર?
નીચેથી ઉતરી જાવ, ઉતરી જાવ.
બરોબર બરોબર. Okay okay. આ છે વાવ ને આ છે મંદિર સિંધુ માતાજીનું.
આ કાળેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ,
કાળેશ્વરમાં સિદ્ધેશ્વર મહાદેવ, અલગ અલગ મંદિરો આવેલા છે બધા. પાંચ મહાદેવના મંદિર છે કાકા?
આ મહાદેવના.
એક જ જગ્યા ઉપર.
હા,
હા, એક જ જગ્યા.
આનો કોઈ આમ ઇતિહાસ કે પાંચ મહાદેવના મંદિર કે શેના કારણે?
ના, એ મંદિરનો તો ઇતિહાસ સિંધોઈ માતાનો.
સિંધોઈ માતાજીને એમ ને?
સિંધોઈ મંદિર બહુ જૂનું.
શું છે ઇતિહાસ સિંધોઈ માતાજી?
અંદર મંદિર મંદિર છે સિંધોઈ માતાનું,
હા, બરોબર.
વર્ષો જૂનું છે, સિદ્ધરાજ વખતનું ઠેઠ.
વર્ષો જૂનું છે, સિદ્ધરાજ જયસિંહ વખતનું, બરાબર.
વાવ છે અંદર, અંદર બેઠા છે.
અંદર ઉતરાઈ શકે છે? ઉતરાશે? Okay okay. કાકાને થોડી ઘણી મંદિરની ખબર છે. અંદર વાવ છે, મંદિર માતાજીનું અંદર જ છે ને, અંડરગ્રાઉન્ડમાં છે માતાજીનું મંદિર અને ત્યાં વાવ છે સિંધોઈ માતાજી. વાવમાં જવાશે? હા, અહીંયાથી વાવમાં જવાશે. પછી જઈ પેલા સિંધોઈ માતાજીના દર્શન કરી લઈએ આપણે. ગણપતિ બાપા. મિત્રો, આ છે સિંધોઈ માતાજીનું મંદિર
નીચેથી જવાનું છે.
અને આ છે વાવ. અહીંયાથી નહીં દેખા વાવ, નીચેથી જવાનું છે આપણે. દર્શન કરી લો માતાજીના. હાલો, હવે તમને મિત્રો વાવ બતાવી દઈ. બહુ જોરદાર મંદિર છે, ઘણું જૂનું પણ છે. બધી વ્યવસ્થા જોરદાર ગોઠવેલી છે.
આગળથી બંધ કરી નાખેલું છે, અહીંથી નીચે નહીં જવાતું. સુવાવડી માતા,
એટલે સુધી આપણે વાવમાં આવી શકીએ છીએ. વાવ જોઈ શકો છો મિત્રો તમે. આનાથી નીચે જવાશે નહીં હવે.
આ સુવાવડી માતા.
સુરાવાડી માતા
આ યાર.
બંને સાઈડ. ચલો તો મિત્રો, હવે આટલેથી બંધ છે એટલા માટે અમે હવે નીકળી ગયા બારે.
તો આગળ બંધ.
મિત્રો, આ છે સિંધેશ્વર મહાદેવનું મંદિર અને આ પણ અંડરગ્રાઉન્ડ આવેલું છે. આવા પાંચ મંદિર છે મહાદેવના અલગ અલગ બધા, અને દર્શન કરી લીધા છે બધા મહાદેવના. હવે આપણે મિત્રો સાથે નીકળી રહ્યા પાછા રૂમ પર.
પછી શિવાલિકથી બધા મિત્રો છૂટા પડી ગયા અને અમે આવી ગયા રૂમે. રૂમે આવે તો જમવાનું બની ગયું હતું, તે અમે બેસી ગયા જમવા માટે. અહીં મહારાજ અમને રહેવાની, જમવાની અને કપડાં પણ ધોઈ જશે, સારી સુવિધા આપે છે. મારા ત્યાં હોસ્ટેલ ચાલુ છે સરસ્વતી, અને ટિફિનની સુવિધા પણ મહારાજ આપે છે.
ટિફિનની પણ સુવિધા છે કા?
હા, ટિફિનની સુવિધા છે.
તો મિત્રો, આજે અમારે એક નવું એડમિશન આવી ગયું છે. દુબરો થઈ જાય ને મારા ભાઈ, ઓળખાતો નથી, કાળો કાળો થઈ ગયો છે. હા, આજે ડાંગર તારી તો આમ વ્લોગમાં બધા વાટ જોતા હતા, વાટ જોતા. હા હા, હું હેલો ભાઈ કે ક્યારે આવે અમારા અજય ડાંગર. ગાઈસ, તારી વાટ જોતા હતા બધા.
બંધ કરો.
એ ચંપલ બાર ઉતારીને આવવાના હતા. એ વાંધો રંજીના આમ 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 મારું મારું આપડી કોક નહીં
અમે અહીંયા ઉતારતા, અમે અહીંયા રહેતા.
એ હોમ ને. તો અજય ડાંગર આવી ગયા છે મિત્રો અમારે આજે અમારી રૂમ ઉપર, અને અજય ડાંગર હવે અહીંયા રહેવાના છે.
બોલો વિશુ. હા,
વિશ્વ આહિરનો ફોન આવી ગયો છે.
PR રૂમે.
સાંજના આવી ગયા છીએ ક્રિકેટ રમવા માટે એચએનજીના ગ્રાઉન્ડમાં, અને અમારી પહેલી આવી છે ફિલ્ડિંગ, એટલે હવે અમે પહોંચી ગયા છે ફિલ્ડિંગમાં. બધા આ અમારા ફિલ્ડર, આ ફિલ્ડર છે બધા, અને આ બધા બેટિંગ છે આ લોકોની. મિત્રો, ક્રિકેટ રમી લીધું છે ને હવે જઈએ અમે રૂમ તરફ. આ બધા બેટિંગ કરીને રહ્યા, મને બેટિંગ એ નથી દીધી, ખાલી દોડાયો ફિલ્ડિંગ કરાવે છે. પ્લેયર બધા ખૂંખાર છે ને એટલે. ને આજનો વ્લોગ મિત્રો આપણે અહીં કરીશું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.